મિત્રો, તો વાડીએથી લીંબુ બીંબુ આવી ગયા, ડુંગળી આવી ગઈ. આ રહ્યો આપણો પૌવા બટેટાનો સામાન, જોઈ શકો છો. આમાં છે શાકભાજી. તો ચાલો લાગીએ કામે. તો Pava bateta બનાવવા માટે લઈ લીધા છે બે કિલો બટેટા. કોથમીર આવી ગઈ છે, મરચા આવી ગયા છે, આદુ આવી ગયું છે, લસણ આવી ગયું છે, આલી બાજુ પૌવા આવી ગયા છે, મહાલક્ષ્મી મસાલો આવી ગયો છે અને આલી બાજુ મરચાનું કામકાજ ચાલુ થઈ. ત્રણસો તેલ છે, લીંબુ અને ડુંગળી છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. તો લાગી હવે કામે. તો મિત્રો, બટેટાના આવી રીતના ફાડા કરી લીધા છે અને ગેસ ઉપર મૂકી દીધા છે પાકવા માટે. જ્યાર લગન બફાય નહીં ત્યાર લગન આપણે એને બાફસી પહેલા તો.
A few moments later.
મિત્રો, અહીંયા બેઠા બેઠા હું લસણ ફોલું છું. આ છે લસણને આપણે એને ફોલી. મિત્રો, તો અત્યારે આવી ગયા હતા બાપાની વાડીએ પાણી ભરવા માટે. જો આવી રીતના આપણે જુગાડ કરીને પાણી ભરવાનું છે. આમ જોવો કે આ બધા પીછા પીછા ને એવું છે, એ જો હમણાં સાઈડમાં થઈ જાય ને આપણે પાણી ભરી લઈએ. તો કોમેન્ટ કરી દેજો કે આવી રીતના કોને કોને પાણી ભર્યું હોય ને. એક કિલો પૌવા લઈ લીધા છે, આપણે તેને પલાળીને સરખાએ સૂકવી દેશી. તો ચાલો પહેલાં પૌવા પલાળી લઈએ અને તેને કોરા કરીને આપણે સૂકવી દેવાના છે બરોબર એકદમ સરખાએ. આપણે પહેલાં પૌવા પલાળવાના અને પછી આવી રીતના છૂટા છૂટા કરીને એને રાખી દેવાના. જોઈ શકાય છે કે તીખા આવી રીતના દેશી રીતના આપણે ખાંડવાના છે. તો આવી રીતના એને આપણે દેશી તો આપણે એને તીખા ખાંડવાના છે. ખાયણી બાયણી હોય નહીં એટલે આવી રીતના તીખા ખાંડવાના હોય. આલી બાજુ જોઈ શકાય છે કે બટેટા આપણા ફોલાઈ ગયા છે. પ્રોગ્રામ થાય કે ન થાય, બટેટા બફાઈ જાય. તો જોઈ શકાય છે કે પૌવા અને બટેટાને મિક્સ કરવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. આવી રીતના આપણે પૌવા અને બટેટા બે મિક્સ કરી લેવાના થાય છે. કે આપણે આવી રીતના હે ને આમાં દોકલિયા મીન્સ કે મહાલક્ષ્મી મસાલો નાખી દેવાનો છે. ગરમ મસાલો ઘણા લોકો કહેતા હોય છે, અમારે તો ભાઈ અહીંયા મહાલક્ષ્મી મસાલો કહેવાય, એ અમે નાખતા હોય છે. સ્વાદ એક નંબર આવે છે આનો, તો તમે પણ ટ્રાય કરજો. આપણે એમાં નાખવાની છે સ્વાદ અનુસાર તીખાની ભૂકી. જોઈ શકો છો આપણે તીખા ખાંડેલા હતા એની ભૂકી આપણે નાખી છે. પછી નાખવાની છે ખાંડ. ખાંડ કેટલી લીધી મિત્ર?
ત્રણસો.
ત્રણસો ગ્રામ ખાંડ આપણે નાખી દેશી.
નાખી જ દે, નાખી જ દે.
ઢગલો કરી દીધો ભાઈ તમે તો ખાંડનો.
હવે કોથમીર લઈ લે.
હવે કોથમીર નાખી દઈએ આપણે. પછી આપણે થોડીક વઘારમાં તો કોથમીર નાખશી, પણ મેઇન કોથમીર આપણે આમાં જ નાખવાની હોય છે. જોઈ શકો છો કે આપણે કોથમીરથી ભરપૂર આપણે એવા મસાલો બનાવીએ છીએ.
આમાં જ નાખ દે, વઘારમાં નથી નાખવી.
તો હવે બધું આપણે મિક્સ કરી લઈએ. આપણા કારીગર છે, બહુ મોટા પાયાના કારીગર છે, મોટા પ્રોગ્રામના કારીગર છે. ફેસ એ દેખાડવાની ના પાડે, બાકી કારીગર એકવાર સામે આવી જાય ને ભાઈ તો રાતો રાત વાયરલ થઈ જાય. અને એના Pava bateta ખાવાથી લોકો વિદેશથી આવે છે, તમે નહીં માનો ઓસ્ટ્રેલિયાથી લોકો આવે છે એ ભાઈના Pava bateta ખાવા.
બધી જ વસ્તુ સરખાએ મિક્સ થઈ ગઈ છે, પણ યાદ આવ્યું કે મીઠું નાખવાનું તો ભૂલાઈ જ ગયું છે. તો સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દેશી. જો કોઈ વધારે મીઠું ખાતા હોય તો વધારે નાખજો, બાકી સુધારવામાં આવે છે ડુંગળી. પૌવા બટેટાનો પ્રોગ્રામ હોય ને ડુંગળી હોય એવું બને નહીં મિત્રો. તો પછી આપણે ત્રણસો ગ્રામ તેલ લીધું હતું, આપણે તેલ મૂકી દેશે. સિંગ તેલ છે મિત્રો, પ્યોર સિંગ તેલ છે. પૌવા બટેટા ખાવ, ભજીયા ખાવ, ગોગડી ખાવ, ગાંઠિયા ખાવ, ગમે તે ખાવ, પ્યોર સિંગ તેલનું જ ખાજો. ગમે તે બ્રાન્ડનું સિંગ તેલ હોય, પણ ઘરના સિંગ તેલ જેવું થાય જ નહીં.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
મિત્રો, તો પેલા વઘાર કરવા માટે આપણે લસણ નાખી દીધું છે. બસો થી ત્રણસો ગ્રામ લસણ હશે, આપણે બધું નાખી દીધું છે. થોડીક વાર સુધી લસણને તેલમાં તરવા દેસી અને પછી તેમાં એડ કરશી આપણે આદુ. સરખાએ આપણે આદુને એડ કરી લઈએ અને પછી આપણે તેમાં નાખશું મરચાં. બધી જ વસ્તુને સરખાએ હલાવી લ્યો અને જ્યાર સુધી પાકે નહીં ત્યાર સુધી આપણે તેને પાકવા દેસી. તો મિત્રો, પૌવા અને બટેટા આપણે મિક્સ થઈ ગયા છે. આપણે ચાખીએ કે કેવા છે. એક નંબર Pava bateta છે અત્યારથી. હજી આ કાચા છે તોય કાંઈ ઘટે નહીં, કારણ કે આપણા કારીગરે બનાવ્યા જ છે હવે યાર. તો મિત્રો, જે આપણો વઘાર હતો તે એકદમ રેડી થઈ ગયો છે, પાકી ગયો છે. તેને આપણે Pava bateta સાથે મિક્સ કરી દેશી. ચૂલા ઉપર હતા એમાં આપણે મિક્સ નથી કર્યું, આવી રીતના અમે બહાર મિક્સ કરીએ છીએ. અને પછી આ સરખાએ મિક્સ થઈ જાય તે પછી અમે આને ચૂલા ઉપર ચડાવશું અને ગરમ કરશું Pava bateta. મિત્રો, તૈયાર થઈ ગયા છે આપણા Pava bateta. હવે થઈ ગયો છે સમય જમવાનો. આલુ સેવ નાખી છે, લીંબુ નાખ્યું છે, સાથે છે ડુંગળી. અને તમે જોઈ શકો છો કે આપણા બધા મિત્રો બન્યા આયા.
એક નંબર ઝક્કાસ.
મજા આવી ગઈ ને ભાઈ Pava bateta ખાઈને? તો વાંધો બટેટા વિશે
બટાટામાં કઈ પૂછવાનું જ ન હોય ભાઈ.
આપણે જે કારીગરની વાત થતી હતી, બીજા કોઈ નહીં, આપણા પ્રતિકભાઈ છે. મિત્રો, એક નંબર Pava bateta બન્યા છે. જલસો ભાઈ. ચોમાસાની સિઝન હોય, મિત્રો સાથે હોય અને એમાં પૌવા બટેટાનો પ્રોગ્રામ, ભાઈ ભાઈ જલસો જલસો બાપુ.